Surat શહેરમાં ધમધમતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલને ખાનગી બાતમી મળી કે મહિધરપુરા વિસ્તારમાં સિનેમા રોડ ક્રિષ્ના ટોકીઝ પાસે ધમધમી રહ્યો છે મોટા પ્રમાણમાં જુગારધામ, જેથી પોલીસે ત્યાં દરોડા પાડીને રોકડા રૂપિયા 1,31,680 રૂપિયા, 32 મોબાઈલ 1,19,000ના, એક વ્હીકલ રૂપિયા 30,000નો મળીને કુલ મુદ્દામાલ 2,81,090 રૂપિયા ઝડપી પાડ્યો. આ સાથે જુગારધામ પર મુખ્ય કેશિયર હેન્ડલર વિજય નાથુ વસાવા અને 38 જુગારીઓ એમ મળીને કુલ 39 આરોપીઓને સ્ટેટ મોનિટરિંગ સેલે ધરપકડ કરી અને મહિધરપુરા પોલીસને સુપ્રત કર્યો. અને જુગાર ક્લબ ચલાવનાર મુખ્ય આરોપી યુસુફ ગુલામખાન પઠાણ, રહેવાસી તુલસી ફલિયા, મહિધરપુરા, સુરત સિટી અને બે ઇમરાન રઉફ શેખ, રહેવાસી રેશમવાડ, સલાબતપુરા, સુરત સિટી વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. સાથે સાથે SMCએ જુગાર ક્લબ પકડી પાડતા સ્થાનિક પોલીસ પર શંકાની સોય તકાઈ રહી છે. Bureau report, Daily India TV, Surat.